નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફરી એકવાર અમરેલીમાં કાયદા વ્યવસ્થા ધ્વસ્ત થઈ છે. સરા જાહેરમાં યુવતી પર જીવલેણ હુમલો થયો છે. અમરેલીમાં થોડાક દિવસ પહેલા આવી જ રીતે ખાંભામાં હત્યાનો બનાવ સામે આવ્યો હતો, તેના કારણે પોલીસ દોડતી થઈ હતી. જોકે વધુ એક હત્યાના પ્રયાસનો બનાવ સામે આવ્યો છે અને આના કારણે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા છે. પરંતુ લોકમુખે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે હવે પોલીસનો આરોપીઓમાં ડર રહ્યો જ નથી, બેફામ બન્યા છે, હથિયારો વડે લોકો પર હુમલો કરી રહ્યા છે. હવે આ ઘટનામાં એક તરફી પ્રેમમાં પાગલ આ યુવક દ્વારા હત્યાના પ્રયાસની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. ઘટનાની વિગતે વાત કરીએ તો અમરેલીના ચિતલ રોડ પરથી ગઈકાલે બપોરના સમયે એક યુવતી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન વિપુલ નામનો જે શખ્સ તે જેની ઓળખ થઈ છે ત્યાં આવે છે અને કોઈક કારણોસર યુવતીને અટકાવીને બોલાચાલી કરવા લાગે છે. યુવતીએ તેનો પ્રતિકાર કરતા, વિરોધ કરતા વિપુલ નામનો શખ્સ અને તેનો સાગરીત સાથે હોય છે. વિપુલ ઉશ્કેરાઈ જાય છે અને તેની પાસે જે છરી હોય છે તે છરી વડે આડેધડ યુવતીના ગળાના ભાગે હુમલો કરવા લાગે છે. આ ઘટનામાં લોહી લુહાણ હાલતમાં યુવતી જમીન પર ઢળી પડે છે. તેની હાલત હાલ ગંભીર મનાઈ રહી છે. આ ઘટનાને અંજામ આપીને આરોપી વિપુલ છે તે ત્યાંથી ફરાર થઈ જાય છે. તાત્કાલિક ઈજાગ્રસ્ત યુવતીને સારવાર માટે અમરેલીની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જે હાલ તેમની હાલત ગંભીર મનાઈ રહી છે. આ ઘટનાની જાણ amreli સિટી પોલીસ સ્ટેશને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. આ બાબતના સંદર્ભમાં ફરિયાદીની ફરિયાદ નોંધવામાં આવી છે. આરોપી વિપુલ અને તેના સાગરીત સામે હત્યાના પ્રયાસનો પોલીસે ગુનો દાખલ કર્યો છે અને તેમને પકડવા માટે અલગ અલગ ટીમો કાર્યરત કરી છે. પરંતુ આજે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે. સરા જાહેરમાં બપોરના સમયે જે રીતે આ જે રીતે આ એક તરફી પ્રેમમાં પાગલ આ આરોપી દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, તેના કારણે કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલ ઉઠ્યા છે. હાલ આ ઘટનાના મામલે amreli police દ્વારા આરોપીની શોધખોળ હાથ ધરી છે ને અલગ અલગ વિગતો પણ મેળવવામાં આવી રહી છે. અલગ અલગ જિલ્લાઓમાંથી હત્યા, હત્યાના પ્રયાસના બનાવ ગુજરાતમાં સામે આવી રહ્યા છે. તે મહિલાઓની સુરક્ષા સામે પણ એક મોટો સવાલ ઉઠતો દેખાઈ રહ્યો છે. થોડાક સમય અગાઉ આવું સુરેન્દ્રનગર જિલ્લામાં પણ બન્યું હતું. તે પહેલાં સુરત જિલ્લામાં પણ આવી ઘટનાઓ બની હતી. એટલે જે યુવતીઓ પર હુમલાના બનાવો બની રહ્યા છે તે ફરી એકવાર ચિંતા ઉપજાવે તે પ્રકારના છે. આ દિવસોમાં વરઘોડા નીકળી રહ્યા છે, પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે, છતાં આરોપીઓ સુધરવાનું નામ નથી લઈ રહ્યા. એક પછી એક હુમલાની ઘટનાઓને, હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. જોવાનું રહ્યું કે આરોપીઓની શાન ઠેકાણે લાવવા માટે amreli police કયા પ્રકારની કાર્યવાહી કરે છે. અમરેલીના એસપી sanjay kharat શું પગલાં લેવા માટે હવે આદેશ કરે છે, કેમ કે હવે આરોપીઓએ કાયદા વ્યવસ્થા અમરેલીમાં કથળવાની શરૂઆત કરી હોય તેવું કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.